જો આ છે, આવી રીતના કંઈક ધોવાનું હોય, સાફ કરવાનું હોય છે.
ના.
આ ફિલ્ટર આ કાઢીને આ મૂક્યું છે ખોલીને હલકે છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આપણે થઈ ગયા છે રેડી કપાસ વીણવા જવા માટે અને અલ્કેશે પણ દવા મારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. દવા તો નથી છાંટવાની, જો અહીંયા જાય છે પણ દેખાતા નથી. અત્યારે ખેતરમાં જતા રહ્યા છે દવા છાંટવા. થોડોક થોડોક ફુવારો થાય એ જવાય છે. અને અહીંયા છે દવા કઈ છે એ બતાવું. આ મોનોકોટો અને આ એસીફેટ પાવડર છે. તો આ બંને દવા છાંટવાની છે, કેમ કે વરસાદના કારણે કપાસ થોડોક મોળો પડી ગયો હતો, પણ હવે ફરીથી ટોકા કાઢ્યા છે મસ્ત મસ્ત કૂણા કૂણા, અને ફાલ પણ હવે આવે છે. તો હવે ફરીથી દવા છાંટી દઈએ, નકર તો દવા નહોતી છાંટવાની, પણ હવે ફરીથી છાંટે છે. તો ફ્રેન્ડ્સ, આપણે તો કપાસ વીણવા જતા હતા, પણ ચકલાને ચણ નાખવાનું તો ભૂલાઈ ગયું. તો ચકલા બહુ અવાજ કરતા હતા એટલે મને યાદ આવી ગયું. તો આપણે ફરીથી આવી ગયા છે ચકલાને ચણ નાખવા માટે. તો નાખી દઈએ. તો કેવો અવાજ કરવા માંડ્યા છે ચકલા. તો ચકલાને ચણ નખાઈ ગયું છે. આવી રીતના કંઈક ચોખા નાખી દીધા છે અને બાજરો તો થઈ ગયો છે પૂરો. હવે ગામમાંથી જઈને લાવીએ તો બાજરો પણ નાખીશું, પણ અત્યારે તો ચોખા એટલા નાખી દીધા છે. અને અહીંયા કૂતરાભાઈ પણ આવી ગયા છે ખાવા માટે. ઉતાવળમાં ઉતાવળ હોય હવે, અને કેમ કે કામ કરવા જવાનું હોય, કપાસ વીણવા જવાનું હોય અને અલ્કેશને દવા મારવાનું કામ હતું, એટલે ફટાફટ ઉતાવળમાં કામ કરવા ગયા, એમાં ચકલાને ચણ નાખવાનું ભૂલાઈ ગયું. પણ કાંઈ વાંધો નહીં, આપણે ફરીથી આવીને નાખી દીધું છે ચકલાને ચણ. તો હવે આપણે આ બંધ કરી દઈએ ડેલી અને જઈએ કપાસ વીણવા. આવી રીતના કંઈક બનાવેલું છે અલ્કેશે, કેમ કે અમારા ઓરડીમાં કૂતરા ન ગરી જાય એના હાટુથી આવું બનાવેલું છે આવું કંઈક. તો હાલો હવે જઈએ કપાસ વીણવા માટે. જો નાખતાની હાથ સાથે જ પક્ષીઓ આવી જશે, ચણ નાખતાની હાથે જ, નકર બિચારા ભૂખ્યા રહે, અવાજ કરવા માટે ચે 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 ચે, એટલે પાછા આપણે ખેતરમાંથી પાછા આવ્યા, કેમ કે ચણ નાખવાનું ભૂલાઈ ગયું હતું. અને હવે આ અલ્કેશ આવી ગયા છે દવાનો પંપ ભરવા. અને આ પણ આઘું પાછું થાય છે, પણ અત્યારે તો કાંઈ રોટલી બોટલી છે નહીં. પછી તો કપાસ વીણતા વીણતા આપણે આવી ગયા છે વીણન, અને આ છે આપણી કંઈક ભારી, આટલો કપાસ આપણે વીણી લીધો છે. અને અલ્કેશ પણ દવા મારતા મારતા કંઈક ઘરમાં અંદર વાલ ફેરવા ગયા છે. અને આ પડ્યો છે પણ, તો આ દવા છે, દવા ભરી લીધો ના, ખાલી છે. તો કપાસમાં આવી ગઈ છે મચ્છી, એટલે કે સફેદ સફેદ જેના જીવડા હોય એને મચ્છી કહેવાય. એટલે મચ્છી માટે આ મોનોકોટો અને એસીફેટ એ શું કામ કરે છે? તો
તું કામ નહીં કરે, કામ કરે.
મચ્છી માટે કામ કરે છે. કપાસમાં મચ્છી હોય એ જીવાત દૂર થાય અને કપાસ પણ કૂણો કૂણો સરસ ફાલ એવું સરસ આવ્યો અને ફાલ સારો પકડે એના માટેની આ દવા છે. તો આ શું લઈ આવ્યા?
ફિલ્ટર.
તો જો આ ટપકમાં જે પાણી ચડાવે, ખાતર ચડાવ્યું એનું છે આ ફિલ્ટર. તો આવી રીતના કંઈક સાફ કરવાનું હોય છે. દેખાતું જ નથી અલ્કેશ, દેખાય છે? જો આ છે, આવી રીતના કંઈક ધોવાનું હોય, સાફ કરવાનું હોય છે.
ના.
તો અલ્કેશ સાફ કરે છે. તો આ ફિલ્ટર આ કાઢીને આ મૂક્યું છે ખોલીને અલ્કેશે, અને અંદર જે ફિલ્ટર આવે એ ધોવા માટે બહાર લઈ ગયા છે.
બસ હા.
અને આ છે કંઈક આવું છે, કાલે ખાતર ચડાવ્યું હતું ટપકમાં, એ છે. આવી રીતના કંઈક કાંટો હોય. તો ફ્રેન્ડ્સ, આપણે કપાસ વીણીને આવતા રહ્યા છે અને વાગી ગયા છે હવે 11:30 12 જેવું થઈ ગયું છે. તો અલ્કેશ તો હજી દવા છાંટે છે અને આપણે બનાવવાના છે મકાઈના રોટલા. તો બળતણ દેવતા જગતી કરી છે, સળગે છે, દેવતા જાગી જાય એટલે પછી આપણે રોટલા બનાવવાના છે, મસ્ત મજાના મકાઈના રોટલા. અને શાક તો આપણે સવારે બનાવી નાખ્યું હતું, પણ રોટલા નહોતા બનાવ્યા, કેમ કે મકાઈના રોટલા બનાવવા હોય એટલે ઠંડા થઈ જાય, તો ગરમ ગરમ રોટલા હોય તો ખાવાની મજા આવે. એટલે અલ્કેશ કહે કે અત્યારે રોટલા ન બનાવતી, બપોરે બનાવજે. એટલે બપોરે હું હવે રોટલા બનાવું છું, તો રોટલા બની જાય પછી આપણે ખાઈ લઈએ. અલ્કેશ પણ દવા મારીને આવી જાય ત્યાં સુધીમાં. તો આપણું જમવાનું થઈ ગયું છે રેડી, મકાઈના રોટલા અને રીંગણ બટેકાનું શાક, અને આમાં છે છાશ અને આમાં છે દહીં. તો બપોર થઈ ગયો છે, તો બપોરા પાણી હવે કરી લઈએ. મકાઈના રોટલા અને રીંગણનું શાક, એટલે મકાઈના રોટલા હોય એટલે ગરમા ગરમ બનાવ્યા છે અત્યારે, એટલે ખાવાની કંઈક મજા જ અલગ આવે, મજા આવે મકાઈના રોટલા. એકવાર ખાઈ અને ટેસ્ટ કરીને જોજો, ન ખાધું હોય તો.